Surat જિલ્લામાં આવેલા ઉમરપાડા તાલુકામાં આદિવાસી સમાજમાં ભારે રોષ ફેલાયો છે. તાલુકાના વહાર ગામે આદિવાસીઓની માલિકીની જમીન પર ચર્ચનું ગેરકાયદેસર બાંધકામ થયું હોવાનો આરોપ ઉઠી રહ્યો છે. આ અંગે દેવ બિરસા સેના સક્રિય થઈ છે અને ગેરકાયદેસર બાંધકામ તાત્કાલિક બંધ કરવામાં આવે તેવી માંગ સાથે ઉમરપાડા મામલતદારને આવેદન આપ્યું છે. બિરસા સેનાના આગેવાનોનું કહેવું છે કે આ બાંધકામ દ્વારા ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ કલમ 2 ક, 2 ખ, 2 ગ, 2 ઘ, 2 ચ અને 2 4, 4 2, 4 ગ સહિતની જોગવાઈઓનો ખુલ્લેઆમ ભંગ કરવામાં આવી રહ્યો છે. તેઓ આદિવાસી વિસ્તારોમાં આવી પ્રવૃત્તિથી સામાજિક સંતુલન બગડે છે અને સ્થાનિક રિવાજ સંસ્કૃતિ પર સીધી અસર પડે છે.
આજે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમારો સમાજ શાક પાડીને પૂંજ મૂકીને આદિ અનાદિકાળથી પૂજતો આવેલો સમાજ છે. અમારો આદિવાસી સમાજ નાગદેવ, ગોવાળદેવ, વાઘદેવ, કણી કંસારીમાં, દેવમોગરામાં ઝાડની પૂજા, પથ્થરોની પૂજા અને નદીઓની પૂજા કરતો આવતો અમારો સમાજ છે. આદિ અનાદિકાળથી અમારી આ રીતિ રિવાજ પરંપરા ચાલુ છે. તો એવું થઈ રહ્યું છે કે આદિવાસી વિસ્તારોની અંદર મોટા મોટા ચર્ચો બનાવીને કે ગેરકાયદેસર સંમેલનો કરીને અમારી આદિવાસી ભોલી ભાળી પ્રજાને લોભ લાલચ આપીને ધર્માંતર કરીને અમારી આદિવાસી સંસ્કૃતિ નષ્ટ કરવાનું આ ષડયંત્ર છે. એ અમારી વેદના છે. એ આજે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું.
સત્તાર શેખ, Divyang News, Surat.